અમદાવાદમાં અગ્રણી કોર્પોરેટ એન્ટિટીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી ગુજરાતના પ્રથમ કોમ્યુનિટી અર્બન ફોરેસ્ટ જેડ અર્થ ફોરેસ્ટનું અનાવરણ કર્યું છે. જાહેર ખાનગી ભાગીદારી મોડેલ હેઠળ બનાવવામાં આવેલ આ નવીન પ્રોજેક્ટનો હેતુ શહેરી પરિસરને શાંત અને હરિયાળું બનાવવાનો લક્ષ્ય રાખીને બનાવ્યો છે. પ્રહલાદનગરમાં સ્થિત જેડ અર્થ ફોરેસ્ટ એક અનોખી ત્રણ સ્તરીય રચના ધરાવે છે, જેમાં 2000 સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓ છે. જંગલની ડિઝાઇન અને માળખાગત સુવિધાઓ ટકાઉપણાને પ્રાથમિકતા આપે છે, પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ સામગ્રીનો સમાવેશ કરે છે. આ પ્રોજેક્ટ પેરિસ કરાર પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે આબોહવા પરિવર્તનનો સામનો કરવા અને જૈવ વિવિધતાને સુરક્ષિત રાખવા માટેના વૈશ્વિક પ્રયાસોમાં ફાળો આપે છે. એક લીલુંછમ શહેરી જંગલ બનાવીને જેડબ્લ્યુ પર્યાવરણીય દેખરેખ પ્રત્યેની તેની સમર્પણતા દર્શાવે છે.
નમસ્તે, મારું નામ ધ્રુમા મહેતા છે. હું જેડબ્લુનો સીએસઆર આર્મ જે છે તેને હેડ કરી રહી છું અને છેલ્લા 2 વર્ષથી આપણે એવું નક્કી કર્યું છે કે જેડબ્લુનો જેટલું બી CSR, which is a corporate social responsibility, જેટલા બી ફંડ હોય બધા આપણે ડિવોટ કરીશું ક્લાઇમેટ એક્શન પ્રોજેક્ટ, જેના હેઠળ અમે એક નામ લાવ્યા છે જેડ અર્થ. સો જેડબ્લુના બધા ક્લાઇમેટ એક્શન પ્રોજેક્ટ્સ જેડ અર્થ હેઠળ થશે અને ઇન the last 2 years અમે લોકોએ ત્રણ લેક કર્યા છે રિવાઇવ ટિંટોડા ગામમાં, ગાંધીનગરમાં. અમે લોકોએ પાંચ ખંભાતી કુવા, in the thick of things, ખંભાતી કુવા અમે લોકો કર્યા છે પાંચ. પછી અમે લોકોએ બીજા બે નિકોલમાં લેક અમે લોકોએ અડોપ્ટ કર્યા છે, જે સ્ટીલ અંડર પ્રોસેસ. અને ફાઇનલી એક અર્બન ફોરેસ્ટ અમે લોકોએ બનાવ્યું છે, કમ્યુનિટી અર્બન ફોરેસ્ટ, જેમાં અમે લોકોએ અર્બન ફાર્મિંગ જેવી વસ્તુ, ખંભાતી કૂવો અંદર બનાવ્યો છે ટુ કોન્ઝર્વ રેન વોટર, જેથી કરીને આપણું અર્બનનું ગ્રાઉન્ડ વોટર લેવલ ઊંચું આવે એના માટે અમે લોકોએ બનાવ્યું છે. અને અહીંયા બધા જે 700 ટ્રીઝ છે, we put all the trees, big trees for adoption. જે લોકોને બી એક રિસ્પોન્સિબિલિટી તરીકે એક લેવું હોય, અડોપ્ટ કરવું હોય, અહીંયા આવીને એમના નામનું એક નામ ટ્રી અડોપ્ટ કરી શકે છે. અર્બન ફાર્મિંગની જગ્યા છે જ્યાં છોકરાઓને I want કે they should learn urban farming is a survival skill. એ લોકોને ખબર પડવી જોઈએ કે ભાઈ, રોડ પર ત્યાં બાકડા પર જઈને કે એના પર આપણે બાય નથી કરી શકતા ખાલી, you also can grow your own food. So that concept is so alien to children that I want કે એ લોકો અહીંયા આવીને શીખે urban farming as a survival skill અને એનો જે પાક આવે એ લોકો ઘરે લઈ જાય. અહીંયા ફ્રૂટ ઓર્ચર્ડ છે, જે ફ્રૂટ આપણે બધા બાળકોને આપીશું એમના નામનું, એટલે એ લોકોને બી ખબર પડે કે આ મારા નામનું ટ્રી છે અને એમાંથી આ જે ફ્રૂટ આવ્યું છે એ મારું છે. સો આવી રીતે we are trying to engage અને આની entry fee is wet waste. હવે એ વેટ વેસ્ટથી ફર્ટિલાઇઝર બનશે, ફર્ટિલાઇઝર એ આપણે અહીંયા યુઝ કરીશું. એટલે એન્ટ્રી ફી વેટ વેસ્ટ કાં તો પ્લાસ્ટિક વેસ્ટ છે, જેથી કરીને we can engage more people, અહીંયા જેટલા બી સિવિલિયન્સ આજુબાજુ રહેતા હોય છે. તો આવી રીતે કમ્યુનિટી અર્બન ફોરેસ્ટનો હેતુ આ છે કે we will engage more and more people and do what we have to do.
આજે અમદાવાદ મહાનગરપાલિકા અને બ્લુ જેટના એક જાહેર અને ખાનગી લોક ભાગીદારીમાં ખૂબ સરસ રીતે urban forest, urban community forest જે અહીં બનાવવામાં આવ્યું છે, એ ખૂબ સરસ રીતે લગભગ 2000 જેટલી વનસ્પતિ એમાં એનું વાવેતર કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી અહીં શહેરના, ખૂબ મોટું શહેર આપણું અમદાવાદ શહેર છે, આ વિસ્તાર કે જે એના અહીં બાળકો છે અહીં આવશે, પ્રાકૃતિક અને આની ખેતી માટે એ પોતે પ્રેક્ટિકલી કેવી રીતે ખેતી થાય છે એ પણ શીખી શકે એ પ્રમાણનું પ્રાકૃતિક ખેતી છે. વરસાદી પાણીનો નિકાલ કરવા માટે ઘણીવાર પાણી ભરાતા હોય છે, તો એનો ખૂબ સરસ રીતે રિચાર્જ માટેનો અહીં ખંભાતી કૂવો છે અને અલગ અલગ રીતે વોકવે અને જે રસ્તાઓ છે એમાં પણ ક્યાંય બ્લોક કે એવું કંઈ નહીં અને એકદમ જંગલ જેવો અનુભવ થાય. જે પક્ષીઓ છે એના માટે પણ એને અહીંયા પીવાના પાણીથી લઈને બાકી બધું જ, એટલે એક મલ્ટીપર્પઝ કહેવાય એ પ્રકારનું ખૂબ સરસ રીતે એક નવું પ્રકારનું મોડલ છે એ બનાવવામાં આવ્યું છે. અને ખૂબ સરસ રીતે બ્લુ જેટ ની જે સીએસઆર ગ્રાન્ટમાંથી અને અમદાવાદ મહાનગરપાલિકાએ જ્યાં ખૂબ સરસ જગ્યા આપી છે પ્લોટ, એને સાથે મળી અને જાહેર ખાનગી કહેવાય એ પ્રકારનું લોક ભાગીદારીવાળું એક ગુજરાતમાં એક અલગ પ્રકારનું, હું તો એમ માનું કે પહેલું હશે કે આ પ્રકારનું જે વિવિધતા આમાં જોવા મળે છે એવું અર્બન વન ઊભું કરવામાં આવ્યું છે. એ.
મહેનતે સમાજ પાસેથી મેળવી અને સમાજ માટે ખર્ચવું, આજે એ સંસ્કારના ભાગરૂપે જેડબ્લ્યુ દ્વારા પર્યાવરણની આજની સમસ્યા માટે એક અર્બન ગાર્ડન મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે રહીને બનાવ્યું, એ અભિનંદનને પાત્ર કામ છે. વેજલપુર વિસ્તારમાં જે પર્યાવરણ અને ખાસ કરીને ખૂબ ગરમી હવે જ્યારે પડતી હોય ત્યારે ગરમીને કાપવા માટે વધારેમાં વધારે વૃક્ષો અને વૃક્ષ પણ એ વિવિધ રીતે અર્બન ફોરેસ્ટના નામે એક નવા વિચાર સાથે ઉગાડવામાં આવે, આ એક નવતર પ્રયોગ છે. હું પ્રયોગને બિરદાવું છું. એક પેડ મા કે નામ આ અભિયાનને અંતર્ગત આપણી લોકસભા, ગાંધીનગર લોકસભા, હરિયાળી લોકસભા એવું નરેન્દ્રભાઈ અને અમિતભાઈના બંને અભિયાનના ભાગરૂપે વેજલપુર વિધાનસભાએ ગયા વર્ષે 4 લાખથી પણ વધારે ઝાડ ઉગાડ્યા. આ જે વેજલપુર વિધાનસભાની અંદર પ્રકૃતિ માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે એ પ્રયાસના ભાગરૂપે જ્યારે આજે મુળુભાઈ બેરા અહીંયા આવ્યા, અર્બન ફોરેસ્ટનું ઉદ્ઘાટન કર્યું, આજુબાજુના વિસ્તારની અંદર લોકોમાં પણ પર્યાવરણનો એક સારો મેસેજ ગયો. મને આજે એ વાતનો આનંદ છે.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.